પુંજી મમ્મી કે મારા જીગલાને હાસવજો. આને હાસવતા, આને મોસમ બિહાર્યો, આને લાઈટ. જય બાબારી. રામદેવરા ઓથી 101 કિલોમીટર, પોકરણ છે, હા, રામદેવરા છે 111, પોકરણ છે 101. રામદેવરા એટલે કે ઊંડા કાશ્મીર, જ્યાં રામાપીરની જન્મભૂમિ સ્થળ છે. રેડી ભુવાજી? એ છે અહીંથી 37 કિલોમીટર અને ફલસુણ છે 27 કિલોમીટર. તો તમને બતાવવું પડજો. આજુ છે રાજસ્થાન રાજ્ય સડક વિકાસ નિગમ બાડમેર. બાડમેરમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય બાબારી. જોઈ શકો છો મિત્રો બોર્ડ તમે, રામદેવરા 111, છ ઓકડા બેઠા છે. ઓકે, પોકરણ 101. હા, બે બે વધાવા. જય હા, એ વધાવા હાથ હાથ એટલે તો જય બાબારી, જય રામાદેવ. મારો ભૂણો, જય બાબારી. કોક કે હે કોઈ તને ભગવાન માતાજી ઉજવાડાઈ. તમે ચો હેડ્યા છો? તમે હેડ્યા છો તો મોનતાથી ખાલી એમને ચેવું વરસ હાર્યું? બીજું વરસ છે ને. તો જય બાબારી ચોકડી આજી છે અને ઊંડા કાશ્મીરનો રસ્તો આ બાજુ છે. અહીંથી 37 સત્યાવીસ હતું, 38, 37 કિલોમીટર છે. અને આપણે અભિયાલ તો નહીં જવાનું, પણ રિટર્ન રોમાપીર રણુજા જઈ દર્શન કરી અને પછી રિટર્નમાં જવાનું છે. રેડી? તો વિડીયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. અને બીજું કે અમારા ભાવિ ભક્તો એક બેઠા છે કંઈક ઠંડુ કરવા માટે, તો આપણે પણ સાથે મળીને એમની સાથે ઠંડુ પીશું. અને આ જુઓ છે મસ્ત ચોકડી અને ભાવિ ભક્તો, રામાપીરના ભક્તો આવી રહ્યા છે, ઘણા લોકો આવી રહ્યા છે. અને આ છે મસ્ત hotel, Chaudhary Bhojanalaya hotel and restaurant. આ છે રામદેવરાનો રસ્તો, આ છે આપણા ડીસાવાળો રસ્તો એટલે કે હાચોરવાળો રસ્તો, અને આ છે ઊંડા કાશ્મીર રામાપીર જવાનો રસ્તો, એટલે કે જ્યાં રામાપીરનો જન્મ થયો હતો, જન્મભૂમિ સ્થળ છે, જે ગબ્બરજીએ અર્જુનજીએ વિડીયો બનાવ્યા હતા એ જગ્યાએ આપણે પણ. હું ત્રણ વાર ગયો છું ઊંડા કાશ્મીર, પણ આપણે ચોથી વાર એલા રિટર્ન જવાનું છે. છો ટાઈમ મળે છે. જયંતિજી, જય બાબારી. શું કહો, થાક લાગ્યો કે નહીં લાગ્યો? એવું ગતું નહીં લાગ્યો ને? ખો માતાના ભૂમા થાક લાગ્યો? ભુવાજી, જય બાબારી. ઊંડા કાશ્મીર જવાનો રસ્તો છે મગા. ઓહો હો, ભુવાજી યાદ તો છે લ્યા.
બધું આ રાત દાડો આ તો રાજસ્થાન છે ને, અમારું હવે ઘર થઈ ગયું.
હા, સાચી વાત છે. અરગોનજી, જય બાબારી. ભૂમાઈ, જય બાબારી. બોલા બુદ્ધાઈ, જય બાબારી. જય બાબારી. જય બાબારી. પૂંજી મોમે કે મારા જીગલા હાસવ અને હાસવતા અલ્યા.
પુંજી મમ્મી કે મારા જીગલાને હાસવજો. આને હાસવતા, આને મોસામ બિહાર્યો, આને લાવ્યો ટાટુ. વળી કે મારા જીગલા હાસવ તમે કે કરો તો શું? તમે દર્શન કરવા ગયા. તારા ઘરવાળો કોઈ કહે છે કોઈ? તારે ભરતીયા બસ લોનાવાળા ફોન આવે છે, પૈસા આલો, પૈસા આલો. અને લાવી દીધો છે અમારે હરખોનજી. હરખોનજી, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આટલો મોટો સેવા કરો છો, આટલો મોટો બાટલો લઈને વસ્તીઓને પબ્લિકને પાવો છો, એટલે રોમાપીર તમને ઘણો હાલે અને સુખી રાખે. જય બાબા. હરખોનજી આટલો ખર્ચો ઉઠાય, આમ રોમાપીર ખુશ થઈ જાય. લો, જય બાબા.
જય બાબા. આલા પૈસા.
જય બાબારી, જય રામાપીર. રેકોર્ડ તોડ્યો છે હો રમાપીરે, બૂમ પડાવી દીધી રમાપીરે. તો જિંદગીમાં પહેલી વાર આટલી બધી પબ્લિક આવી છે રામદેવરા રણુજા પગપાળા યાત્રા. લાખોની પબ્લિક લાઈનમાં ઊભી છે દર્શન કરવા માટે. જય માતાજી, જય બાબા રે. મિત્રો, રણુજા જઈને આવી ગયા છે ઘરે અને એક વિડીયો એવો નાખ્યો હતો કે ઇન્સ્ટાગ્રામમાં 3થી 4 લાખ વિડીયો વ્યૂઝ આવ્યા હતા અને ખાસી બધી લાઈક અને ઘણા લોકોને 15થી 20 હજાર વધુ કરતાં લોકોએ શેર કર્યા હતા અને ઘણા લોકોએ, ઘણા સિંગરોએ, બધા મારા ઘણા મિત્રોએ એ વિડીયો શેર કર્યો હતો અને પોતાની આઈડીમાં પોસ્ટ કર્યો હતો. અને એ ભાઈ ક્યાંના હતા, શું હતા, એ બધું એમ કે ડિટેલ મળી ગઈ હતી. અમે રામદેવરા જતા હતા અને ભીખોડાથી આગળ ગયા અને એક ભાઈને એટલી ગરમીને મારા અંદાજથી એક બેનો ગાળો હશે અને એટલી ગરમી પડતી હતી અને બહુ જ ગરમી પડતી હતી, ભાઈને બે ફોન થઈ ગયા હતા, બેહોશ થઈ ગયા હતા. પછી રામદેવરાના રાજસ્થાનના લોકો 20થી 25 જણા હતા અને મને બોલાવ્યો. હું ગુજરાતી પાછળ એકલો જ હતો અને અમારા લોકો બધા આગળ હતા, પાછળ હતા, હું વચ્ચે હતો. પછી મને બોલાવ્યો કે તમે ગુજરાતી છો? મૂકું હા. પછી મને કીધું કે આ તમારો કોઈ ગુજરાતી છે, તમારા સાથે છે? મૂકું મારી સાથે નથી. પછી મારી સાથે નથી. પછી હું જોવા ગયો, મૂકું કંઈક આપણો ગુજરાતીઓ તો હું જોવા ગયો, પણ અમારો એ સાથી નહોતો, કંઈક બીજા ગામનો હતો, બનાસકાંઠાનો હતો એવું કંઈક જાણવામાં મળ્યું છે. અને પછી મેં એની એ ભાઈની એ રાજસ્થાની જે 25થી 30 જણા હતા એ લોકોએ એટલી સેવા કરીને કે અમને લાખ લાખ વંદન છે. અને યાર, કોઈ ભેદભાવ ના રખાય, જેમ કે એ લોકો આપણી સેવા કરતા આપણે પણ એમની સેવા કરવી જરૂરી છે. રેડી. અને પછી મેં એ ભાઈને જોયો, પછી ઓહો, તો બે ફોન થઈ ગયા, કશું બોલતા નતા. એમની જોડે ટચિંગ મોબાઈલ હતો પણ લોક ભાઈ ખોલતા નતા, જેમ કે બે બેહોશ, બે ફોન થઈ ગયા હતા. પછી મેં એમને પગે બહુ માલિશ કરી, હાથે માલિશ કરી, હૃદય ઉપર બે હાથે કરીને ઘણો દબાયો, પણ કંઈ ફરક ના પડ્યો. પછી છેવટે પછી તોથી અમે એક ગાડીમાં લઈ ગયા, ગાડીમાં ઇકોમ લઈ ગયા. ઇકોમથી પછી એક હોટલ આવી, હોટલ ઉપર એમને ખાટલામાં સુવાડ્યા. પછી હોટલનો ભાઈબંધ, હોટલનો જે દુકાનવાળો હતો રાજસ્થાની હતો અને એ ભાઈએ કીધું કે અંદર લાવી દો, આપણે દુકાનમાં કુલર ચાલુ છે ઓલરેડી. પછી કુલરમાં ભાઈને મોસામાં હુવાડ્યા.
આમ પછી ઘણી ખરી માલિશ કરી, તો કણે પણ અડધો કલાક જેવી માલિશ કરી મેં કરી, તો રાજસ્થાન લોકો એ એમને કરી. હું ગુજરાતી તો એકલો જ, પછી મેં મારા ભાઈબંધને એક હતો ને પાટણથી મારા મમ્માના છોકરા, એમને મેં ફોન કર્યો, હું મમ્મા આવી રીતે આવું છું તો તમે આવો. પણ એ ભાઈ જલ્દી જલ્દી અમારી સાથે સેવામાં એક બાઇક હારે હતું, તો એના બે જણા બાઇક લઈને આવ્યા સાથે. મને કે આવી રીતે આવું છે. મને કે વાંધો નહીં કે તમે સંભાળો અને આ એક ભાઈબંધનો મૂકીને જોશું, આપણે આગળ જમવાનું બનાવશે, અમે આગળ છે. પછી અમે બે જણા રહ્યા. પછી એને એ ભાઈએ મને કીધું થોડો વિડીયો પર તે કામ આવશે. પછી ઘણી સેવા કરી. પછી તો લોકોએ મેં કીધું હું કોઈ એમ્બ્યુલન્સ બોલાવો, કોઈની વાટ ના જોવાય, ચમ કે જીવ જાય તો ખબર નહીં પડે. પછી એમ અમે એમ્બ્યુલન્સ બોલાવી દીધું રે. પછી એમ્બ્યુલન્સ બોલાવી અને ભાઈને શિફ્ટ કરી દીધા એમ કે દવાખાને. તો ભીખુડાની આજુબાજુનું દવાખાનું છે સરકારી, ત્યાં શિફ્ટ કરી દીધા. પછી એ તમને આગળનો વિડીયો જોવો હોય તો હું તમને બતાવી દઈશું. રેડી? આ જુઓ આગળનો વિડીયો.
ઝલક ગયા નથી ડેરું.
अरे वो खुलतो नहीं है भाई, अब नंबर पीछे बाद डिलीट था।
એને પાછું ફોન કરો.